ગૌ સંપૂર્ણ એપ સ્વસ્થ પશુપાલન અને નફાકારક ખેતી માટે સ્માર્ટ સોલ્યુશન્સ. ગૌ સંપૂર્ણ એ એક ક્રાંતિકારી એપ્લિકેશન છે જે અદ્યતન ટેકનોલોજી સાથે પશુધન સંભાળને વધારવા માટે રચાયેલ છે, જે ખેડૂતો, પશુચિકિત્સકો અને પશુધન માલિકો માટે સિમલેસ ઉકેલો પ્રદાન કરે છે. ગૌ સ્વસ્થ સાથે તમારા પશુધનના સ્વાસ્થ્યને વાસ્તવિક સમયમાં ટ્રેક કરો. એક સંચાલિત સ્કેનર જે સક્રિય સંભાળ માટે બીમારીના પ્રારંભિક સંકેતો શોધી કાઢે છે. ડેરી ઉત્પાદનો માટે પ્રીમિયમ ફીડ સપ્લિમેન્ટ્સ. દૂધ ઉત્પાદન વધારવા અને પશુઓના સ્વાસ્થ્યને સુધારવા માટે ડેરી ફોર્ચ્યુન સપ્લિમેન્ટ્સ જેવા પ્રીમિયમ ઉત્પાદનો સરળતાથી ખરીદો. ઓનલાઇન પશુચિકિત્સા પરામર્શ. મફત, ઝડપી પરામર્શ અને વ્યાપક દૂરસ્થ સહાય સાથે પશુચિકિત્સકો પાસેથી કોઈપણ સમયે, ગમે ત્યાં નિષ્ણાત સલાહ મેળવો. ગાયના સાદડીઓ, દૂધ આપતી મશીન વગેરે જેવા ઉત્પાદનો સરળતાથી ખરીદો. આનાથી સેટઅપ પ્રક્રિયા સુવ્યવસ્થિત થઈ, જેનાથી તે આધુનિક અને અનન્ય ડેરી ફાર્મ કાર્યક્ષમ રીતે સ્થાપિત કરી શક્યો.